તળાજાના પીંગળી ગામે છ માસ પહેલા બેવડી હત્યાનો બનાવ બન્યો હતો, જેની તપાસના અંતે પોલીસે છ આરોપીઓને ઝડપી લઈ બેવડી હત્યાનો ભેદ ઉકેલ્યો હતો. છ માસ પૂર્વે તળાજાના પીંગળી ગામે શિવાભાઈ રાઠોડ અને તેમના પત્નીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોત નિપજાવ્યું હોવાની તેમના પુત્ર સંજયભાઈ રાઠોડે ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ કરતા તપાસ દરમિયાન પોલીસે સોથી વધુ લોકોના નિવેદનો લીધા હતા. તેમ છતાં પોલીસને બેવડી હત્યાનો ભેદ ઉકેલવામાં કોઈપણ સફળતા મળી ન હતી, પણ પોલીસે તપાસને શરૂ રાખી હતી, જેમાં આખરે પોલીસને સફળતા મળી હતી. જ્યારે પોલીસ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ મોટરસાયકલ સવારને પોલીસે શંકાના હાલતે અટકાવી તલાશી લેતા તેની પાસેથી ત્રીસ હજાર રોકડા રૂપિયા મળી આવ્યા હતા, જેની પૂછપરછ કરતા બંને ઈસમો સંતોષકારક જવાબ આપી શક્યા નહોતા, જેને પોલીસે અલગ અલગ રાસ્તે રાખી પૂછપરછ કરતા પીંગળી ગામની બેવડી હત્યાના સસ્પેન્સ ઉપરથી પડદો ફૂટ્યો હતો. પોલીસે અટક કરેલા જોરુભાઈ કમાભાઈ પરમાર અને ભૂપતભાઈ બચ્ચુભાઈ વાઘેલાએ કબૂલાત આપી હતી કે રણજીતભાઈ કનુભાઈ યાદવે હત્યા કરવા માટે પાંચ લાખની સોપારી આપી હતી. બાદ પોલીસે હત્યામાં સંડોવાયેલ દીપાભાઈ ઉર્ફે દીપકો કમાભાઈ પરમાર, મેરાભાઈ ઉર્ફે મેરિયો કમાભાઈ પરમાર, પ્રતાપભાઈ ઉર્ફે બાડીયો સામતભાઈ ધોળકિયાને ઝડપી લઈ બેવડી હત્યાનો ભેદ ઉકેલ્યો હતો.
પીંગળી ખાતે અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એક ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. ત્યારબાદ આખો ગોલ રીસેટ કરવાનો પ્રયત્ન કર્યો. આમ થ્રી આરની એક નવી થિયરી લઈ અને નવેસરથી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને તળાજા પોલીસ સ્ટેશને તમામ અધિકારી કર્મચારીઓએ પ્રયત્ન શરૂ કર્યો. ફાઇનલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એવી બાતમી મળી કે જોરુ પરમાર અને ભૂપત નામના બે શખ્સ છે એ આમાં સંડોવાયેલા હોય એવી શક્યતાઓ છે. તપાસ કરતાં જોરુ અને ભૂપત બંને ભદ્રાવળ ગામે એક બાઇક કે જે પોતાની માલિકીનું હોવાની કોઈ ચોખવટ ન કરી શક્યા અને તેત્રીસ હજાર રૂપિયા સાથે મળી આવ્યા. ત્યારબાદ ફર્ધર તપાસમાં આ બંને આરોપીઓએ એ વાત કબૂલ મંજૂર રાખી કે પીંગળીવાળું ડબલ મર્ડર કરવામાં એ પોતે ભાગીદાર હતા. તપાસ આગળ વધી તો કુલ મિલાવી અને છ શખ્સોએ પીંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પીંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાબાઈ અને વસંતી વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી. જોરુ અને ભૂપત નામના જે આરોપી છે, એમણે બાકીના ચાર આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ છ જણાએ બનાવના દિવસે ત્રણ અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી બે મરણ જનારનું મર્ડર કરેલ છે. હાલ પોલીસ એ દિશામાં તપાસ આગળ વધારી રહી છે કે જે હથિયારોથી મર્ડર કરવામાં આવેલું છે એ હથિયારો એઝ it is પરિસ્થિતિમાં મળી આવે, જે પાંચ લાખ રૂપિયા આપી અને આ મર્ડર કરાવવામાં આવેલું છે એ બાકીની રકમ રિકવર થાય. આ છ આરોપી સિવાય અન્ય કોઈ આરોપી કે અન્ય કોઈ આ સોપારી આપવામાં સંડોવાયેલું છે કે કેમ એ દિશામાં પોલીસ હાલ તપાસ હાથ ધરી રહી છે.